આમાં ઉપરથી છંટકાવમાં કેવા ખાતરો આપવા જોઈએ? ઉત્પાદનનો આધાર સપ્રમાણ પોષણ ઉપર રહેલો છે. જો એને વધારે પડતું ખાતર આપી દેવામાં આવશે તો પણ એની આડઅસર થશે, આપણી જમીન બગડશે. જો એને પૂરતું ખાતર આપવામાં નહીં આવે અથવા તો યોગ્ય અવસ્થાએ આપવામાં નહીં આવે તો પણ જીરાના પાકમાં ખૂબ સેન્સિટિવ પાક હોવાથી એનું આપણને જોઈએ એવું રિઝલ્ટ મળશે નહીં. તો વિકાસની અવસ્થાએ એટલે કે જીરું ઉગીને બહાર નીકળે અને તમે જ્યારે પ્રથમ છંટકાવ કોઈ થ્રિપ્સની દવા છે, કોઈ ફૂગનાશક છે, એ દવાનો છંટકાવ કરતા હોય તો સાથે વોટર સોલ્યુબલ ખાતર 19-19-19 કે જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વો સપ્રમાણ આવેલા છે, એનો છંટકાવ પ્રતિ પંપ 70થી 80 ગ્રામ નાખી અને અવશ્ય કરવો જોઈએ, જેથી કરીને આપણા જીરાની વિકાસની અવસ્થાએ એને ખૂબ સારો વિકાસ કરવામાં એને પૂરતું પોષણ મળી રહે અને એનો તંદુરસ્ત વિકાસ થાય. ખેડૂત મિત્રો, 35થી 40 દિવસનું જ્યારે જીરું થાય ત્યારે સૌથી મોટો કોઈ પ્રશ્ન આવતો હોય તો એ પ્રશ્ન છે જીરાની કિનારીએથી પાન બળવા લાગે, એ દાજ પડતી હોય એવું લાગે, પછી ધીમે ધીમે ઉપરથી છોડ સુકાતો જાય અને આખો છોડ છે એ દાઝી અને સુકાઈ જાય છે. તો ખેડૂત મિત્રો, આ 35થી 40 દિવસે જીરાની કિનારીઓ બળતી અને દાઝતી હોય ત્યારે કોઈ પણ સારા ફૂગનાશકની સાથે વરડાન્ટ પ્લસનો છંટકાવ 25 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે કરવો જોઈએ. આ વરડાન્ટ પ્લસ છે એનાથી શું ફાયદાઓ થાય? તો એક તો એ પોષણ આપવામાં નંબર 1 છે. કુદરતી રીતે બનેલું સીવીડ હોવાથી એ પોષક તત્વોનો ભંડાર છે, જે આપણી કિનારીઓને દાઝતી એટલે કે બળતી અટકાવે છે અને પાણીની ખેંચ સામે પણ આપણા પાકને રક્ષણ આપે છે. તો ખેડૂત મિત્રો, જો તમારું જીરું બળતું હોય તો કોઈ પણ વિચાર્યા વગર સારા ફૂગનાશકની સાથે વરડાન્ટ પ્લસનો છંટકાવ અવશ્ય કરજો, એના ખૂબ સારા રિઝલ્ટ તમને મળશે. તમે ફોટોમાં પણ જોઈ શકો છો કે આવી રીતે ઉપરથી જીરાની શૈળું દાઝવાનો પ્રશ્ન થાય અને ધીમે ધીમે એ છોડ નીચેની બાજુ એના પાન સુકાતા જાય અને આખો છોડ બેસી જાય. તો આવું તમારા ખેતરમાં કદાચ ન થતું હોય તો પણ એક વખત પૂરતા પોષણ માટે સારા ફૂગનાશકની સાથે વરડાન્ટ પ્લસનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, જેનાથી છોડને જોઈએ છે એટલા પ્રમાણમાં સારા પોષક તત્વો મળી રહે છે અને એને પોષણની કોઈ કમી રહેતી નથી.